ચલો, આજે અમે પહોંચી ગયા છે Kasva ધામ. પાંચમ અને છઠની મહાઆરતી અને મેળો હોય છે તો જોવા. એટલે Kahva ધામ આવી ગયા છીએ ભાઈ. અને અહીંયા રાતના સમયે આવ્યા છીએ, ખાલી ખમ થઈ ગયો કારણ કે આજે છેલ્લો દિવસ હતો મેળાનો. જો ભાઈ, મંદિર જોરદાર સજાડી દીધું છે, સરસ. ત્યાં પ્રસાદીની વ્યવસ્થા હતી, સરસ. હું લાઈનમાં જતો રહું, બે લાઈન ખતરનાક સજાડી. હા, નાઇટ વ્યૂ જોરદાર લાગે હો મંદિરનો ભાઈ. વાવ, પટ્ટા બ્યુટીફુલ. મજા પડી એ બધો ઘંટો કરવાની. આવી ગયા તમે ફાઇનલી?
હા.
આ ઘંટો કરી દીધો તારે નીવા ગયો પાડવાના ફોટા પાડવા તો આયા. સરસ, જય Goga. ચલો ફાઇનલી ગાઈઝ, અમે મંદિરના અંદર દર્શન કરી દીધા છે. જો અમે મંદિરમાં આવી ગયા છે અને તમે આ દર્શન કરી લીધા. આમાં મોક્ષાળી થાકી જઈ તો બે ગયા છે બે જણા. આ બહુ થાકી જાય, શું કરશે મેં તો. જો શંકર ભગવાનને હર હર મહાદેવ. ડેકોરેશન મસ્ત કર્યું. જો ભાઈ, મંદિરમાં દર્શન કરી બહાર નીકળો એટલે અહીંયા ચાનો બિહાપો પ્રસાદી રૂપે આપો ચા. હા ભાઈ, વેચે છે આ રીતે છે.
બસ આના માટે જ આયા છો?
આના માટે નહીં, આ દર્શન કરવા આવ્યા હતા. ટાઈમ
દર્શન કરવા હતા એમાં રાતે.
રાતે જવાય, જો ફૂલ જગ્યા મળી ને શાંતિથી દર્શન થયા ને તો પછી.
એ તો તમે કહેતા હતા સવારે, મને ખબર જ છે.
ભાઈ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જય Goga maharaj લખજો. અમે ચાની પ્રસાદી લઈ લીધી છે, હવે જઈશું ઘરે. આખો વિડીયો જોજો અને ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં બધા.
જો ભાઈ, મેળામાં આવો રમકડો મળે એવા જ બધા આવે છે. જો ભાઈ, શેકરા વાળો. એ હું લાઈ લે બંધુ ટર ટર ઉડાડવા કોઈને. લ્યો, ખર્ચો કરી દીધો ભાઈ અમારે.